ઓડિટ વિભાગનું કામ અને સામાન્ય વહીવટ વિભાગનું કામ, આ બે જ કામ લેવામાં આવ્યા. આજે Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સામાન્ય સભા મળી, સ્થાયી સમિતિની સભા મળી અને આ સભાની અંદર બે કામો લેવામાં આવ્યા છે. ઓડિટ વિભાગની વિગત સ્થાયી સમિતિમાં ધ્યાન બહાર લેવામાં આવી. Vadodara મહાનગરપાલિકામાં Gujarat અર્બન હેલ્થ પ્રોજેક્ટ અંતર્ગત સરકારશ્રીના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા વિવિધ મંજૂર કરવામાં આવેલી આ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જગ્યામાં આરોગ્ય વિભાગની સ્થાપના રાણી અર્બન હેલ્થ સેન્ટર ખાતે ફરજ બજાવતા બિરેન રમેશભાઈ પરમાર મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરને અમદાવાદ મહાનગરપાલિકાના અન્વયે પ્રતિનિયુક્તિના ધોરણે દરખાસ્તમાં જણાવ્યું હોય અને શરતોને આધીન ફરજો બજાવવા મોકલવાના કામને અર્થે સભામાં મંજૂરી અને અપેક્ષાને પણ મંજૂર કરવામાં આવ્યું છે.
આજની સ્થાયી સમિતિમાં બે પ્રપોઝલ, એક રેગ્યુલર અને એક વધારાના કામ તરીકે ચડાવવામાં આવી હતી. રેગ્યુલર પ્રપોઝલમાં 27/1થી 2/2/2025, 3/2/2025થી 9/2/2025, 10/2/2025થી 16/2/2025, 17/2/25થી 23/2/25 દરમિયાન પોસ્ટ ઓડિટની વિગતો ચીફ ઓડિટર તરફથી આવી તે જાણમાં લેવા બાબતની દરખાસ્ત હતી, જેને જાણમાં લેવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકામાં મલ્ટીપર્પઝ વર્કર તરીકે ફરજ બજાવતા બિરેન રમેશભાઈ પરમાર વર્ગ 3ની જગ્યાને અમદાવાદ ખાતે ડેપ્યુટેશન પરથી, એટલે કે પ્રતિનિધિ તરીકે મોકલવા માટેની દરખાસ્ત માન્ય કમિશનર તરફથી આવી હતી, તેને મંજૂર કરવામાં આવી છે. કૌટુંબિક અને સામાજિક કારણોસર આ કામગીરી સ્થાયી સમિતિને મૂકવામાં આવી હતી. સામાન્ય સભાની મંજૂરીની અપેક્ષાએ આ કામને મંજૂર કરવામાં આવી.